નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 100 અને 200 રૂપિયાની નોટો બંધ થશે તેવા મોટા મિત્રો સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો મિત્રો, 100 અને 200 રૂપિયાની ભારતીય ચલણી નોટોને લઈને એક મહત્ત્વની માહિતી મિત્રો સામે આવી ગઈ છે. માહિતી અનુસાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ તાજેતરમાં 100 રૂપિયાની અને 200 રૂપિયાની નવી નોટો જાહેર કરી છે. 12 માર્ચ 2025ના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ 100 રૂપિયાની એડવાન્સ ડિઝાઇન અને 200 રૂપિયાની નવી નોટ જારી કરવાની જાહેરાત કરી દીધી છે. આ નવી નોટો માત્ર મિત્રો જોવામાં જ આકર્ષક નથી, પરંતુ પરફેક્ટ સિક્યોરિટી પણ ધરાવે છે, જેના કારણે તેને નકલી બનાવવાથી મુશ્કેલ પણ બની જાય છે. તો અત્યારે મિત્રો જે જૂની 100 અને 200 રૂપિયાની નોટો ચાલી રહી છે તેને કોઈ બંધ કરવાનો કોઈ અત્યારે ઈરાદો નથી અને તેવા કોઈ મોટા સમાચાર આવ્યા નથી. અત્યારે મિત્રો અફવાઓ ફેલી રહી છે કે 100 અને 200 રૂપિયાની જૂની નોટો બંધ થશે, જે નવી આવી છે તે ચાલવાની છે, તેવું કંઈ નથી મિત્રો. નવી પણ ચાલશે અને જૂની પણ નોટો અત્યારે ચાલતી રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો તમે આધાર કાર્ડ ઉપર 50,000ની લોન મેળવી શકો છો. જો મિત્રો તમારી પાસે પણ આધાર કાર્ડ છે અને તમને મળશે મિત્રો તો ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. જેમાં મિત્રો હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણીઓ હોવાથી અત્યારે મિત્રો ચૂંટણીઓ ચાલી રહી નથી, પણ ચૂંટણીઓ ચાલતી હતી ત્યારે મિત્રો આ યોજનાને અમલમાં મૂકવામાં આવી હતી અને ભાર મૂકવામાં આવ્યો હતો. સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી મિત્રો લંબાવવામાં આવી હતી, પરંતુ મિત્રો આ યોજનાને હવે અત્યારે 2025 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી ગઈ છે. તો જે મિત્રો આધાર કાર્ડ ઉપર લોન લેવા માંગે છે તો તેમના માટે મિત્રો હવે ડિસેમ્બર 2025 લાસ્ટ મહિનો હોઈ શકે છે. તો મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટને ઉપર માહિતી આપીને જણાવ્યું હતું કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિની આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો મિત્રો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો તમારે મિત્રો ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહે છે. જો મિત્રો તમારે કોઈ ધંધો ખોલવો હોય અથવા કોઈ ફળની દુકાન છે, કોઈ પણ મજૂર છે, કોઈ વિક્રેતા છે જેને કોઈ ધંધા માટે કોઈ પણ લાઈન માટે મિત્રો જો લોનની જરૂર છે તો મિત્રો આધાર કાર્ડ ઉપર મિત્રો 50,000 રૂપિયાની તમને લોન આપવામાં આવે છે. તેમાં મિત્રો તમે અરજી કરો છો, જો તમારી અરજી પાસ થાય છે તો તમને મિત્રો 50,000 રૂપિયાની લોન આધાર કાર્ડ ઉપર મળી જશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ઉનાળો આવી ગયો છે. ઉનાળાના હવે વેકેશન પણ મિત્રો શરૂ થવાના છે, તો નવી યોજના એક જાહેર કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો તમે મોજ માણી શકો છો. નવી યોજના મિત્રો છે જેમાં તમે ઉનાળાના વેકેશનની મોજ માણી શકશો. હવે ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મુસાફરો માટે મિત્રો એક આકર્ષક યોજના શરૂ કરી દીધી છે. મન ફાવે ત્યાં ફરો નામની યોજના હેઠળ ગુજરાતીઓ માત્ર 425 રૂપિયાથી લઈને મિત્રો 1450 રૂપિયા સુધીમાં 4 દિવસ અને 7 દિવસ સુધી ગુજરાતના કોઈપણ ખૂણે મુસાફરી કરી શકશે. જેમાં મિત્રો 425થી 1450માં લોકલ, એક્સપ્રેસ, નોન એસી અને એસી બસની સુવિધાઓ પણ ઉપલબ્ધ હશે. આ પાસ લઈને મિત્રો તમે ગુજરાતમાં ગમે ત્યાં ફરી શકશો અને તેમાં પણ કોઈપણ પ્રકારની અગવડતા નહીં પડે. બસ સ્ટેન્ડ ઉપર જઈને તમારે આના વિશે વધારે માહિતી મેળવી લેવાની હોય છે. તો મિત્રો તમારે ઉનાળુ વેકેશનમાં તમે ફરવા માંગો છો અને ગુજરાતમાં મોજ માણવા માંગો છો તો આ એક યોજના છે જેનું નામ છે મન ફાવે ત્યાં ફરો નામની યોજના, જેમાં મિત્રો 425થી લઈને 1450 સુધીમાં તમે ગુજરાતના દરેક ખૂણે ફરી શકશો અને મોજ માણી શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે 9000 રૂપિયાનો હપ્તો જાહેર. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તામાં સીધી તમારા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે મિત્રો રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કે રાજસ્થાનમાં પીએમ સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો મળનારી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનમાં મિત્રો હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9000 રૂપિયાનો હપ્તો મળે છે. તો મિત્રો આ યોજના હેઠળ રાજસ્થાનમાં પણ 9000 રૂપિયાનો હપ્તો મળી રહ્યો છે. તેવી જ રીતે શું ગુજરાતના ખેડૂતોને પણ મિત્રો 9000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ અને આવી કોઈ જાહેરાત થવી જોઈએ કે નહીં? તમે મિત્રો તમારો અભિપ્રાય કમેન્ટમાં જણાવી દેજો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીએ મોટો નિર્ણય કરી દીધો છે, જેમાં મુખ્યમંત્રીએ તમામ શહેરોના પ્રતિનિધિઓને સંપીને કામ કરવા અને ઘરની વાત ઘરમાં રાખીને પ્રજાના કામોને ધ્યાન આપવા ખાસ સૂચના પણ આપી હતી. આ બેઠકમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ મહાનગરપાલિકાઓના પદાધિકારીઓને સંબોધન કરતા એમ કહ્યું હતું કે મહાનગરપાલિકાઓ અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર કાર્યરત છે. આથી ચૂંટાયેલા લોકોને મિત્રો સરકાર પાસેથી વધુ મરમો અને ગ્રાન્ટના લાભ લેવા જોઈએ અને પ્રજાના કામો માટે યોજનાઓ તૈયાર કરવી જોઈએ. નાણાંમાં મિત્રો વાંકે કોઈ વિકાસ કામ નહીં અટકે તેવા સરકાર પૂરી હૈયા ધારણા પણ આપે છે. તો મિત્રો સરકારે એવું કહ્યું હતું કે ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ, એટલે કે ઘરમાં ને ઘરમાં કામ કરો, એટલે કે રાજ્યમાં કામ કરો, જિલ્લાઓમાં કામ કરો અને તેવી રીતે કામ કરો જેની ગ્રાન્ટો તમારે જરૂર હોય તો તમે લઈ શકો છો અને એવી રીતે કામ કરો કે જે કામ અધૂરા રહ્યા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાદાર ખેડૂતો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો ખેડૂતો માટે સૌથી મોટી સમસ્યા હોય તો દેવાની છે. ઘણા બધા ખેડૂતો વાવેતર કે પછી લણણી માટે બેંક પાસેથી લોન લઈને પોતાના કામને પૂરા પાડે છે, પરંતુ ઘણી વખત મિત્રો એવું બને છે કે ખેડૂતોને પોતાના લોનની ચૂકવણી કરી શકતા નથી, જેના કારણે તેઓ દેવાદાર થઈ જાય છે અને દરેક દિવસે દરેક વીતેલા દિવસ સાથે મિત્રો તેઓનું દેવાના ઉપર વજન વધતો જાય છે. આથી મિત્રો કેટલાક વખત એવું પણ બને છે કે ખેડૂતોને આપઘાત જેવા પગલાં ભરવાનો વારો પણ આવી જાય છે. મિત્રો ખેડૂતોની એક જ સમસ્યા જોતા પહેલાં પાડોશી રાજ્ય રાજસ્થાનની ભાજપ સરકારે નાના અને સીમાંત ખેડૂતો માટે જમીન વિકાસ બેંકોને લોન માટે વન ટાઈમ સેટલમેન્ટ એટલે કે OTS યોજનાની મિત્રો શરૂઆત પણ કરી દીધી છે, જે ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસિકોને મિત્રો મદદ કરશે. સરકાર મિત્રો રાજ્યમંત્રી ગીતિન કુમાર જણાવ્યું હતું કે આ યોજના નબળી નાણાકીય સ્થિતિ સાથે સંઘર્ષ કરી રહેલી જમીન વિકાસ બેંકો તેમજ દેવાદાર ખેડૂતોને મિત્રો જીવનરેખા પૂરી પાડવાની છે. ઓટીસી યોજના હેઠળ મિત્રો રાજ્યના ખેડૂતો અને નાના વેપારીઓને મિત્રો ઉદ્યોગ સાહસીઓને વ્યાજ પર વિશેષ છૂટ આપવામાં આવશે. વ્યાજમાં મિત્રો 100% છૂટ આપવામાં આવશે. રાજ્ય સરકારને આ પહેલ રાજસ્થાનના ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસી માટે મિત્રો કરવામાં આવી ગઈ છે. નાના વિકાસના મિત્રો એકીની સ્થિતિમાં મિત્રો સુધારવા માટે મદદ કરવાની છે. મિત્રો રાજસ્થાનમાં આવી નવી નવી યોજનાઓની મિત્રો જાહેરાત કરવામાં આવે છે અને ખેડૂતોને ટેકો આપવામાં આવે છે. શું ગુજરાતમાં પણ આવી કોઈ જાહેરાત થવી જોઈએ કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી દેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.